અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
ધારાસભ્ય શ્રી જે ઉપસ્થિત થયા છે, ખૂબ જ તાળીઓના ગડગડાટ સાથે આપણે એમને સન્માનિત કરીશું. આજ રોજ સાત એક બે હજાર ચોવીસના નવા વર્ષની શુભ શરૂઆતના રવિવારના શુભ દિવસે હાલમાં
જી સાહેબ, બસનું આજે ઉદઘાટન કરવામાં આવ્યું છે. કઈ બસ છે, શા માટે કરવામાં આવ્યું, શું કહેશો?
અ, નડિયાદની અંદર રાજસ્થાની સમાજ અને ખાસ કરીને ઝાલોર સાઈડનો સમાજ અહીંયા મોટા પ્રમાણમાં એની વસ્તી છે અને એના કારણે નડિયાદથી ઝાલોર આવવા જવામાં એ લોકોને ખૂબ મુશ્કેલી પડતી હતી. એટલે આપણે નડિયાદ ઝાલોરનો જે રૂટ છે રાજસ્થાનનો, એ આપણે બે બસ અપ અને ડાઉન, એટલે એક અહીંથી ઉપડે અને બીજી ત્યાંથી ઝાલોરથી ઉપડે, અને એ બે બસનું અને એ બે બસો સ્લીપિંગ બસો આપણે મૂકવાનું આયોજન કર્યું હતું ને એ પ્રમાણે આજે એ ઝાલોરની બસનું આપણે ઉદ્ઘાટન કર્યું છે અને એનાથી રાજસ્થાની સમાજને એમને જે પડતી ટ્રાવેલિંગમાં મુશ્કેલીઓ એ દૂર થશે.
ઉપસ્થિત છે ત્યારે ડેપો મેનેજર પરમાર સાહેબ, યુનિયન આગેવાનો, પ્રેસ મીડિયા, આપણે સ્વાગત કરીશું. શુભ શરૂઆત આ પ્રોગ્રામની સકારાત્મક.
દેવી પવિત્રમ કુરુ આસનમ.
ખૂબ જ તાળીઓના ગડગડાટ સાથે ભારત માતા કી, ભારત સાહેબ
સ્વસ્તિસ્તુ યાલિના સાક્ષાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદામ વિનાયક પ્રિયા નિત્યમ ત્વામ ચ સ્વસ્તિમ ભવન્તુ ન પૃથ્વી.
આ વિધિમાં જોડાયા છે. લાગણી વ્યક્ત થતા ભારત માતા કી, ભારત માતા કી.
બે બસો કરી સાહેબે, બે બે સ્લીપર કરી, ઊંઘતા ઊંઘતા જવા.
એસટી સંઘના સુપરવાઇઝરોને વિનંતી છે કે નવી લોકાર્પણ થયેલી બસનું રિવર્સ પ્રોસિજર કરાવે. આનંદભાઈ પોતે પાછળ પધારેલા મેસ મીડિયા, પ્રેસ મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર.
બોલો સંતરામ મહારાજની.